નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો અને બીજી બાજુ ક્ષત્રિય સમાજનો વિરોધ પ્રદર્શન. ગુજરાતભરમાં રૂપાળા વિરોધ પોસ્ટરો અને રૂપાળા તારી હાય હાયના નારા સાથે આંદોલન અને આખા ગુજરાતભરમાં રાજકોટના ઉમેદવાર રૂપાળા વિરોધ આંદોલન અને હાય હાયના નારા સાથે દરેક જિલ્લામાં રાજકોટના ભાજપના ઉમેદવાર વિરોધ હાય હાયના નારા સાથે પૂરા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવાનું ચાલુ છે અને આના પરથી એવું માનવામાં આવે છે કે ગુજરાતમાં ભરોસાની ભાજપ સરકાર 26 માંથી 26ના દાવા કરે છે અને બીજી બાજુ ઇન્ડિયા ગઠબંધનનું જોર ચાલી રહ્યું છે અને ક્ષત્રિય સમાજ દ્વારા દરેક જિલ્લામાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. હવે 26 માંથી 26 આવશે કે ખાલી લોકોને ભમરાવવાની વાતો તે તો આવનારા સમયમાં અને ગણતરીના દિવસે જ ખબર પડશે. અને આ વિડીયો પરથી એવું માનવામાં આવે છે કે બીજેપીની સભામાં લોકટોળાએ ગાડીનું તોડફોડ કરી અને કાર્યકર્તાઓને રોડ પર ભગાડે છે તેવું લાગી રહ્યું છે અને લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.